નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરીમાં. સોમવારે શિવલિંગ ઉપરથી લઈ આવો આ એક ગુપ્ત વસ્તુ, રાતોરાત અમીર બની જશો. મિત્રો, શ્રાવણીયા સોમવારના દિવસે જો તમે શિવલિંગ ઉપરથી આ એક ગુપ્ત વસ્તુ લઈ આવશો તો તમે રાતોરાત કરોડપતિ બની શકો છો. તેમજ તમને રાતે સપનામાં એક ચમત્કાર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, શ્રાવણ મહિનાના કોઈપણ સોમવારના દિવસે જો તમે શિવલિંગ ઉપરથી આ એક ગુપ્ત વસ્તુ લઈને આવશો તો ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમારા જીવનના બધા જ પ્રશ્નોથી તમને મુક્તિ મળી જશે. તેમજ તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા ઘરમાં યશ, કીર્તિ, વૈભવ તેમજ પૈસા આવશે. પેઢી દર પેઢી પૈસાવાળી બની જશે. તમારી ઉપર કાળ આવતો હશે તો એ પણ ટળી જશે, કારણ કે જ્યારે સાથ હોય છે મહાદેવનો ત્યારે દુનિયાની કોઈ જ મુશ્કેલી તમને નડી શકતી નથી. મહાદેવ શ્રાવણ મહિનામાં પ્રસન્ન રહે છે. મિત્રો, શ્રાવણનો પવિત્ર માસ ચાલુ થઈ ગયો છે. શિવ ભગવાનની આવવાની મહેક છે એ આખી દુનિયાના કણકણમાં વસી ગયેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનો છે એ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ શ્રાવણ મહિનામાં જો તમે મહાદેવ પાસે કોઈ પણ મનોકામના રાખો છો તો તે તમારી મનોકામના અવશ્ય પૂરી કરે છે. જો તમે પૂરી શ્રદ્ધાથી મહાદેવની પૂજા આરાધના કરો છો તો એ તમારી ઉપર તેની કૃપા છે તે હકીકતમાં વરસાવે છે. પણ જો મિત્રો, કોઈ વ્યક્તિ છે એ શિવપુરાણ અનુસાર શ્રાવણના આ પવિત્ર મહિનાના કોઈ પણ સોમવારના દિવસે જો શિવલિંગ ઉપરથી આ ગુપ્ત વસ્તુ લઈને આવે અને પોતાના ઘરમાં રાખી દેશે તો એ વસ્તુ કઈ છે એના વિશે અમે તમને આ વિડીયોમાં વાત કરવાના છીએ. એ વ્યક્તિના ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી નહીં રહે. એ વ્યક્તિને જીવનના બધા જ દુઃખોથી મુક્તિ તો મળશે જ, તેમજ એ વ્યક્તિની કોઈ પણ મનોકામના હશે તે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી અવશ્ય પૂર્ણ થાય છે. મિત્રો, શ્રાવણના આ પવિત્ર માસમાં તમે એ જોશો કે જેટલા પણ શિવભક્ત હશે તે ભગવાન ભોળાનાથની ભક્તિમાં લીન થઈ જાય છે, તેમજ વિભિન્ન પ્રકારની તેની પૂજા આરાધના કરે છે. ભગવાન ભોળાનાથને અવનવા ઉપાયથી પ્રસન્ન કરે છે, તેને જળ પણ ચડાવે છે, બીલીપત્રની સાથે તેને મીઠો ભોગ પણ લગાવે છે કે જેથી કરીને ભોળાનાથના આશીર્વાદ તેમને મળી શકે. અને મિત્રો, આ શ્રાવણ મહિનાના બધા જ સોમવારનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે. મિત્રો, આ શ્રાવણના સોમવાર છે એ પ્રકૃતિનું એ મિલન છે કે જ્યારે શ્રાવણ મહિનાનો સોમવાર આવે છે, એટલે કે વ્રત જ્યારે આવે છે તો ત્યારે આપણે આજુબાજુમાં હરિયાળી ફેલાઈ જાય છે. કારણ કે મિત્રો, એ દિવસ સાક્ષાત શિવગણ છે એ ધરતી ઉપર પધારે છે. મિત્રો, એ તો સીધી જ વાત છે કે જ્યારે મહાદેવ ધરતી ઉપર આવે છે ત્યારે હરિયાળી તો થવાની જ છે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનાના કોઈપણ સોમવારના દિવસે જો કોઈ વ્યક્તિ ભગવાન ભોળાનાથના માટે વ્રત રાખે છે તો તેની કૃપા તેની ઉપર એવી રીતે વરસે છે કે તેના જીવનમાં તેનો કાળ પણ તેનું કાંઈ બગાડી નથી શકતો. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી એ વ્યક્તિના જીવનમાં એક સકારાત્મક અને ચમત્કારિક બદલાવ આવે છે અને એ વ્યક્તિ જે કોઈ કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા પ્રાપ્ત થાય છે. જે મહિલા છે એ શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત પૂર્ણ રીતે વિધિ સાથે કરે છે તો સાક્ષાત મહાદેવ તેના માટે વર શોધે છે અને એ વર હોય તે જેવો તેવો ન હોય, તે સ્વયં મહાદેવના ગુણ તેમાં હોય છે, એવો વર તે શોધી આપે છે. તેમજ તેને વૈભવ કીર્તિ પ્રાપ્ત થાય છે, ધનલક્ષ્મીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ જો મિત્રો તમે આ શ્રાવણ મહિનાના બધા જ સોમવારના દિવસે ભગવાન ભોળાનાથના વ્રત ના રાખી શકો અને જો આ શિવલિંગ ઉપરથી આ ગુપ્ત વસ્તુ લાવીને ઘરે રાખી દો છો કે જેના વિશે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ, તો મિત્રો તમને યાદ રાખજો કે તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં રહી શકે, તેમજ તમને તમારા જીવનના બધા જ દુઃખોથી મુક્તિ મળશે. તેની સાથે જ ભગવાન ભોળાનાથની કૃપા પણ તમારી ઉપર સદૈવ બની રહેશે. તો મિત્રો જે વસ્તુઓ વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જેને તમારે શિવલિંગ ઉપરથી કોઈ પણ સોમવારના દિવસે લઈને તમારા ઘરે સ્થાપિત કરી દેવાની છે. આ શિવપુરાણ અનુસાર અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અને સાચા મુહૂર્તમાં અને વિધિ વિધાનથી જો આ શ્રાવણ સોમવારના દિવસે તમે શિવલિંગ ઉપરથી આ ગુપ્ત વસ્તુ ઉઠાવીને લાવો છો અને પોતાના ઘરમાં સ્થાપિત કરો છો તો તમારો બેડો પાર થઈ જશે. તેમજ મિત્રો તમારી કોઈ પણ મનોકામના હશે, એટલે કે જો તમારો ધંધો સારો ન ચાલતો હોય, તેમજ તમે નોકરીની ઈચ્છા રાખો છો અથવા તો નોકરીમાં પ્રમોશન મેળવવા ઈચ્છો છો, તો તે બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે. તેમજ જો તમારી ઉપર લેણું હશે અથવા તો કરજ હશે, તમારા ઘરમાં પૈસા ટકતા નથી, તો તમને એ બધી જ વસ્તુનું સમાધાન આ ઉપાય કરવાથી તમને મળશે. આથી મિત્રો આ વિડીયોને આખો જોવા માટે વિનંતી. તેની સાથે જ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો કે જેથી કરીને મહાદેવની કૃપા છે તે તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો તમે આ વિડીયોને લાઇક નહીં કરો તો મહાદેવજીની કૃપા છે એ તમને પ્રાપ્ત નહીં થઈ શકે. આથી વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો શ્રાવણ મહિનામાં જ્યારે પણ સોમવાર આવે છે તો તમારે પહેલાં વહેલી સવારે ઉઠીને નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરીને તૈયાર થઈ જવાનું છે.
પછી તમારે એક પ્લાસ્ટિકની નાની ડબ્બી લઈ લેવાની છે, તેમાં કાળું મરચું ભરી દેવાનું છે. મિત્રો, યાદ રાખજો કે આ કાળું મરચું છે એ ભગવાન ભોળાનાથને બહુ જ પ્રિય છે. જે પૂજામાં કાળા મરચાંનો ઉપયોગ કરવામાં આવે તો ભોળાનાથ છે તે જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, હવે તમારે એક નાનકડી પ્લાસ્ટિકની ડબ્બીમાં કાળું મરચું ભરી લેવાનું છે. હવે તમારે એક લોટો જળ લેવાનું છે, તેમાં ગંગાજળ ભરી લેવાનું છે. પછી ભગવાન ભોળાનાથના મંદિરે તમારે જવાનું છે. પછી તમારું મોઢું ઉત્તર દિશા બાજુ કરીને શિવલિંગ ઉપર એક લોટો જળ અર્પિત કરી દેવાનું છે. જ્યારે મિત્રો તમે બધું જ જળ ચડાવી દો છો તો તમે આ પ્લાસ્ટિકની ડબ્બી લઈને આવ્યા છો તો એ ડબ્બીને તમારે શિવલિંગની સાથે તેનો સ્પર્શ કરાવવાનો છે. પછી ઘરે આવીને તમારા મંદિરમાં એ ડબ્બી મૂકી દેવાની છે. ત્યારબાદ તમે જ્યારે પણ નોકરીને શોધમાં જતા હોય અથવા તો પરીક્ષા દેવા માટે જતા હો અથવા તો જ્યારે તમારું ઇન્ટરવ્યૂ હોય ત્યારે તમે જ્યારે બહાર નીકળો છો તો આ પ્લાસ્ટિકની ડબ્બીમાંથી એક કાળા મરચાંનો ટુકડો છે એ તમારા ખીચામાં મૂકી દેવાનો છે. અને પછી જો તમે નોકરી મેળવવા માટે જશો તો તમારી નોકરી છે તે હંડ્રેડ પર્સન્ટ લાગી જશે. તમને નોકરી મળવામાં જે પણ બાધા આવતી હશે તે હંમેશા માટે જતી રહેશે. તો મિત્રો, આ વસ્તુને તમે અંધવિશ્વાસ ના સમજતા. આ ઉપાયને પ્રાચીન કાળનો મહત્વનો ઉપાય માનવામાં આવે છે. શિવપુરાણના ચૌદમા અધ્યાયમાં આ વસ્તુનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, શાસ્ત્રોમાં જે ઉપાયો લખેલા હોય એ જ ક્યારેક ખાલી જતા નથી, એ જ સો ટકા લોકોને તેનું ફળ આપે છે અને આ ઉપાય કરવાથી અવશ્ય તમારી નોકરી લાગી જશે. મિત્રો, આ ઉપાય કરીને પછી ઘણા લોકોએ તેની મનગમતી નોકરી મેળવી લીધેલી છે. પરંતુ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે મનમાં કોઈ શંકા વગર જ સાચી શ્રદ્ધાથી તમારે આ ઉપાય કરવાનો છે. આથી તમને સો ટકા તેનું ફળ મળી શકે છે. તેમજ મિત્રો, બીજો ઉપાય છે એ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. એ ઉપાય એવો છે કે જો એ ઉપાય તમે કરી લીધો તો તમારા ઘરની પ્રગતિ છે તે જલ્દી જ થઈ જશે. મિત્રો, જો તમારા ઘરમાં મહાદેવની કોઈ મૂર્તિ અથવા તો ફોટો ન હોય તો મિત્રો, શ્રાવણ સોમવારનો દિવસ છે એ બહુ પવિત્ર દિવસ છે. તેમજ આ શ્રાવણ મહિનાના બધા જ સોમવાર છે તે પવિત્ર અને કલ્યાણકારી દિવસ હોય છે. જ્યારે પણ મિત્રો તમે ભોળાનાથના આખા પરિવારની મૂર્તિ અથવા તો તેનો ફોટો તમારા ઘરમાં લાવીને મૂકી દો છો તો મિત્રો તમે યાદ રાખજો કે તમારા ઘરમાં ભગવાન ભોળાનાથ છે તે સાક્ષાત તમારા ઘરમાં વાસ કરવા લાગશે, કે જેથી જેથી કરીને તમારા ઘરની પ્રગતિ થશે તેમજ તમારા ઘરમાં એક સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. મિત્રો, તમને એક વાત જણાવીએ કે આ શ્રાવણના પવિત્ર મહિનામાં એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ ભગવાન ભોળાનાથને રુદ્રાક્ષ જો અર્પિત કરી દે છે તો ભગવાન ભોળાનાથની કૃપા તેને પ્રાપ્ત થઈ જાય છે.
તેમજ એવું પણ કહેવામાં આવે છે કે મિત્રો, આ શ્રાવણ મહિનાના સોમવારના દિવસે તમે એક રુદ્રાક્ષની માળા લઈને ભગવાન ભોળાનાથના મંદિરે જઈને પછી શિવલિંગ ઉપર પહેલાં એક લોટો કાચું દૂધ ચડાવવાનું છે. પછી એ શિવલિંગ ઉપર આ રુદ્રાક્ષની માળા છે તે શિવલિંગ સાથે સ્પર્શ કરીને પછી તમારે એ રુદ્રાક્ષની માળા પહેરી લેવાની છે. મિત્રો, આના પછી તમે યાદ રાખજો કે ભગવાન ભોળાનાથની તમારા ઉપર અસીમ કૃપા રહેશે. મિત્રો, જો તમને ખબર ન હોય તો અમે તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથના આંસુ છે એ જ્યારે ધરતી ઉપર પડ્યા હતા ત્યારે રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ હતી. તો જો તમે આ રુદ્રાક્ષનો ઉપાય કરી લો છો તો તમારો બેડો પાર થઈ જશે. જો રુદ્રાક્ષની માળા તમે પહેરી લેશો તો તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ થઈ જશે. મિત્રો, આટલું કરવાથી તમારી જ નહીં પરંતુ તમારા આખા પરિવારની પ્રગતિ થઈ જશે. ભગવાન ભોળાનાથની કૃપાથી તમારું ઘર છે તે પ્રગતિના પંથે ચાલવા લાગશે. તો મિત્રો, હવે એક વસ્તુ યાદ રાખજો કે જો તમારા પૈસા ટકતા ન હોય અથવા તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ બંધ થઈ ગયા હોય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમારે શ્રાવણ મહિનાના કોઈપણ સોમવારના દિવસે એ એક ડમરું ખરીદવાનું છે. આના પછી ભગવાન ભોળાનાથના મંદિરે જઈને આ ડમરું તમારે શિવલિંગની સાથે સ્પર્શ કરાવીને પછી ઘરના મંદિરમાં મૂકી દેવાનું છે. આટલું કરીને મિત્રો, બધા જ સોમવારના દિવસે એકાદ વાર તડકામાં જઈને સૂર્યદેવ સાથે નમસ્કાર કરવાના છે. આથી આ ઉપાય કરવાથી તમારા જીવનમાં બધી જ બાજુથી ધન આવવા લાગશે. તેમજ જો આર્થિક તંગી છે એ જતી રહેશે. તેમજ તમારા ઘરમાં જે પણ પૈસા આવશે એ હંમેશા માટે રહેશે અને તેમાં વૃદ્ધિ પણ થવા લાગશે. મિત્રો, જો તમારા દુશ્મનો વધારે છે કે જે તમને નુકસાન પહોંચાડવા માંગે છે કે જે તમને આગળ વધવા દેવા માંગતા ન હોય તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? તો તમારે આ શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના દિવસે બહારથી એક પિત્તળનું ત્રિશૂલ ખરીદવાનું છે. પછી આ ત્રિશૂળ ખરીદીને પછી તમારે ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. જ્યાં પણ ભગવાન શિવની પ્રતિમા રાખેલી હોય તો ત્યાં ડાબી બાજુથી આ ત્રિશૂળનો સ્પર્શ કરાવવાનો છે અને પછી આ ત્રિશૂળને તમારે ઘરે લાવીને મંદિરમાં મૂકી દેવાનું છે. તો આ ઉપાય કરવાથી તમારા બધા જ દુશ્મનો છે એ તમારો એક વાળ પણ વાંકો નહીં કરી શકે. જો ભગવાન ભોળાનાથે એકવાર તેના આશીર્વાદ આપી દીધા તો મિત્રો, એ માણસનો કાળ પણ તેને કંઈ બગાડી શકતો નથી. એવી જ રીતે મિત્રો, જો તમે માની લો કે તમારો નસીબ છે એ તમારો સાથ આપતો નથી અને તમે એવું ઈચ્છો છો કે તમારું નસીબ તમારો સાથ આપે, તો શ્રાવણ મહિનાના સોમવારના દિવસે તમારે બે મોરપીંછ લાવવાના છે.
અને ઘરે લાવીને તેને મંદિરમાં મૂકી દેવાના છે. તો એવું કહેવામાં આવે છે કે જો આ શ્રાવણ મહિનામાં મોરપીંછ લાવીને આપણે મંદિરમાં રાખીએ છીએ તો આપણું ભાગ્ય છે એ ખીલી જાય છે, તેમજ આપણું નસીબ છે તે ચમકવા લાગે છે અને આપણે આપણા જીવનમાં બહુ આગળ જઈએ છીએ. મિત્રો, જે કાલ સર્પદોષ હોય છે એ પણ સમાપ્ત થઈ જાય છે. કાલ સર્પદોષ છે એ જો એક વ્યક્તિ ઉપર લાગી જાય છે તો તે વ્યક્તિનું હાલત ખરાબ થઈ જાય છે, તેમજ તેની ઉપર શનિદોષ પણ લાગી જાય છે. આટલા માટે મોરપીંછ લાવીને તમારે મંદિરમાં રાખી દેવાનો છે. તેમજ મિત્રો, ત્રીજો ઉપાય એ છે કે શિવલિંગ ઉપર જો તમે દુર્વા ઘાસ એટલે કે મિત્રો ધરોની તમે ચડાવો છો તો મહાદેવની કૃપા છે એ તમારી ઉપર વરસવા લાગે છે. તે મુજબ તમારા ઘરમાંથી બધી જ ગરીબી દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે આપણે એ વસ્તુ વિશે વાત કરીએ કે સોમવારના વ્રતના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તમે શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત રાખેલું હોય તો એ દિવસે તમે સાત્વિક ભોજન જ કરી શકો છો. તેમજ તમારે મીઠું ગ્રહણ કરવાનું નથી. તેમજ આ સોમવારના વ્રતમાં તમારે બહારની કોઈ પણ વસ્તુ ખાવાની નથી અને જો તમે આ વસ્તુનું ધ્યાન નહીં રાખો તો તમારું વ્રત છે તે તૂટી જશે. શ્રાવણ મહિનામાં શુક્રવારના દિવસે તમારે ખાટી વસ્તુ ન ખાવી જોઈએ, કારણ કે મિત્રો સંતોષી માતા છે એ આ શુક્રવારના દિવસે જાગ્રત અવસ્થામાં હોય છે. એ દિવસે તમારે પાણીપુરી, આંબલી તેમજ ખાટા ફળો છે એ ખાવા ન જોઈએ. આનાથી સંતોષી માતા છે તે ક્રોધિત થઈ જાય છે. જો એ એકવાર તમારાથી રિસાઈ જશે તો તમારે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડશે. જો મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારના દિવસે વ્રતમાં દૂધ ન પીવું જોઈએ. આનાથી ભગવાન શિવ છે તે ક્રોધિત થઈ જાય છે. પણ જો દૂધમાં તમે હળદર નાખીને પીવો છો તો એનાથી ઘોર પાપ લાગે છે. પણ જો તમે શ્રાવણ મહિનાનું વ્રત રાખેલું છે તો તમે ખીર અથવા તો તેમજ બટેકા શાક અને એવી બધી વસ્તુઓ તમે ખાઈ શકો છો. તેની સાથે જ મિત્રો, જો તમે શ્રાવણ મહિનામાં રીંગણાનું શાક ખાઓ છો તો એ વ્યક્તિને ઘોર પાપ લાગે છે. આ કારણથી જ મિત્રો દ્વાદશ અને ચતુર્દશી ઉપર રીંગણા ખાતા નથી. તો મિત્રો, શ્રાવણ મહિનામાં તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ. આ ભૂલ કરવાથી તમને પાપના ભાગીદાર બનાવી શકે છે. તેની સાથે જ એ વ્યક્તિ છે તે નર્કમાં જાય છે. મિત્રો, શ્રાવણ મહિનામાં ઘરના બધા જ લોકોને સવારે વહેલા ઉઠી જવું જોઈએ. જો કોઈ બીમાર હોય તો તેની ઉપર ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈ પણ ગરીબ માણસનું અપમાન ન કરવું જોઈએ. આપણે શું ખબર છે કે ગરીબના રૂપમાં ભગવાન શિવ પણ હોઈ શકે છે, કારણ કે મિત્રો ભગવાન શિવ છે તે શ્રાવણ મહિનામાં તેના ભક્તોની પરીક્ષા લેવા આવે છે. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈ સ્ત્રી છે તે મોડા સુધી સૂવે છે તો તેનો પતિ છે તે બરબાદ થઈ જાય છે અને તેનું અકાળે મૃત્યુ થાય છે.
એટલા માટે મિત્રો, શ્રાવણ મહિનામાં પતિ ઉઠે એ પહેલાં બધી જ સ્ત્રીઓએ ઉઠી જવું જોઈએ અને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને સોમવારનું વ્રત છે એ એ સ્ત્રીએ રાખવું જ જોઈએ. આવું કરવાથી ઘરમાં ધનલક્ષ્મીનો વાસ થવા લાગે છે. તેમજ શ્રાવણ મહિનામાં પતિ પત્નીએ સહવાસ ન કરવો જોઈએ. જો તમે કોઈ પણ એક એ વ્રત રાખેલું છે તો તમારા વચ્ચે થોડુંક અંતર જરૂર રાખો, કારણ કે મિત્રો, આ સમયમાં ભગવાન શિવ છે તે આપણી આજુબાજુમાં પણ વાસ કરતા હોય છે. તેમજ શ્રાવણ મહિનાના કાળા કપડાં પહેરીને ભગવાન શિવના મંદિરે ન જવું જોઈએ. તેની સાથે જ શ્રાવણ મહિનામાં લસણ અને ડુંગળી તો ખાવી જ ન જોઈએ. પરંતુ જો મિત્રો, જે દિવસે તમારું સોમવારનું વ્રત હોય તો એ દિવસે ઘરના કોઈપણ સભ્યોએ લસણ અથવા તો ડુંગળી ખાવી ન જોઈએ. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. જો ગંદકી હશે તો આનાથી પ્રકૃતિ છે તે રિસાઈ જાય છે. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં મંદિરમાં તમારા મંદિરમાં કોઈ પણ વધારાની વસ્તુ રાખવી ન જોઈએ. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈ બીજા વ્યક્તિને આપણે અપશબ્દો પણ બોલવા ન જોઈએ. નરક ભગવાન શિવનો ક્રોધ છે એ તમારી ઉપર લાગી શકે છે. શ્રાવણ મહિનામાં તમારે ક્યારે પણ વાળ દાઢી અથવા તો નખ ન કાપવા જોઈએ. શ્રાવણ મહિનો આવે તે પહેલાં જ તમારે આ બધી વસ્તુ કરી લેવી જોઈએ. પરંતુ જો મિત્રો, તમારે કોઈ પણ કારણવશ તમારે આ વસ્તુ કરવી પડે છે તો તમારે સૌથી પહેલાં શિવજીની પાસે માફી માંગી લેવી જોઈએ. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં શરીર ઉપર તેલ ન લગાવવું જોઈએ. તેમજ માતા પિતાનું સન્માન કરવું જોઈએ, કારણ કે માતામાં પાર્વતી અને પિતામાં ભગવાન શિવજીના વાસ માનવામાં આવે છે. એટલા માટે માતા પિતામાં આ બંનેનો વાસ હોય છે. આથી માતા પિતાનો આદર કરવાથી ભગવાન શિવ અને મા પાર્વતી છે તે પ્રસન્ન થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આપણે શ્રાવણ મહિનામાં શિવલિંગ ઉપર એવી કઈ વસ્તુ ન ચડાવવી જોઈએ કે જેનાથી આપને પાપ લાગી શકે છે. મિત્રો, શિવપુરાણ અનુસાર શિવભક્તોને ક્યારે પણ ભગવાન શિવને તુલસી, હળદર અને સિંદૂર ન ચડાવવા જોઈએ. મિત્રો, પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલો એ બ્રહ્માજીના ફૂલ માટેનો સાથ આપ્યો હતો કે જેથી બ્રહ્માજીએ કેતકીના ફૂલને શ્રાપ આપ્યો હતો. આથી કેતકીનું ફૂલ છે એ શિવલિંગ ઉપર ચડાવવામાં આવતું નથી. તેમજ નાળિયેરનું પાણી પણ શિવલિંગ ઉપર ચડાવવામાં આવતું નથી. તેની સાથે જ શંખથી ભગવાન ભોળાનાથને જળ ચડાવવામાં આવતું નથી. શાસ્ત્રો અનુસાર મિત્રો, સવારે પાંચ વાગ્યાથી લઈને સવારે અગિયાર વાગ્યા સુધી શિવલિંગ ઉપર જળ ચડાવવું તે અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, દિવસ આથમતા ક્યારેય શિવલિંગ ઉપર જળ ચડાવવું ન જોઈએ. શિવલિંગ ઉપર જો તમે કાળું મરચું ચડાવો છો તો બધા જ રોગોનો નાશ થાય છે. તેની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, જો તમે ઘરના મંદિરમાં શિવલિંગ રાખો છો તો એ તમારા હાથના અંગૂઠાથી મોટી શિવલિંગ ન હોવી જોઈએ અને તેનો રોજે જલાભિષેક કરવો જોઈએ.
તેમજ મિત્રો, ભગવાન ભોળાનાથને તૂટેલા ચોખા છે એ ક્યારેય ચડાવવા ન જોઈએ. આનાથી તે રિસાઈ જાય છે અને તેનો ક્રોધ આપણને લાગી શકે છે. તેમજ તૂટેલા બીલીપત્ર પણ શિવલિંગ ઉપર ચડાવવા ન જોઈએ. બીલીપત્રની સંખ્યા છે એક પાનમાં ત્રણ હોવી જોઈએ. તેમજ મિત્રો, શ્રાવણ મહિનામાં જો તમે આ વસ્તુ ખાઈ લેશો તો દુનિયાની કોઈ પણ તાકાત છે એ તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. મિત્રો, હું ઈશ્વરના સોગંદ ખાઈને તમને કહું છું કે જો તમે શ્રાવણ માસમાં આ વસ્તુ ખાઈ લીધી તો તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. પણ આ વસ્તુ તમારે સાચી શ્રદ્ધાથી આ વસ્તુ ખાવી જોઈએ. મિત્રો, શ્રાવણ મહિનામાં શિવલિંગ ઉપર ચડેલો ધતુરો તમારે જરૂર ખાવો જોઈએ. આ ધતુરો એવી રીતે ખાવો જોઈએ કે શિવલિંગ ઉપર જે ધતુરો છે એ તમારે તમારી જીભ સાથે સ્પર્શ કરવાનો છે, પરંતુ વધારે ખાવાનો નથી. આથી તમે જોશો કે તમારી અંદર સકારાત્મક ઉર્જા આવવા લાગશે. તેમજ તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે. તો મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.